આવશે ને તમે જોવો, તમે આવી રીતે કંઈક ખોલો મુકાવી રહ્યા છે. ફાઇનલી છે ને આપણે મચ્છી હારી કરવા માંડ્યા છે. ફાઇનલી છે ને આપણે મચ્છી હારી કરવા માંડ્યા છે. મિત્રો, આવડા માછલું આવ્યું છે, જોવો તમે. આવડા છે ને અહીં ખોલા બાંધીને બેઠા છે, નાડા છે. હેલો મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો ને? મજામાં જ રહો ને. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણી ટાર્ઝન હાલી રહી છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ બોટ પાસે, કેમ કે આપણે આજે માંગીને ખાવાનું છે, બોટ વાળા પાસે માંગીને ખાવાનું છે. તો કેવી રીતે માંગીને ખાઈ તમને બતાવીશું. તો મિત્રો, અત્યારે આપણી ટાર્ઝન હાલી રહી છે અને એક બોટ દેખાય છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે બોટ પાસે. રાખી રાખી બોટ દેખાતી છે ગાઈસ. આપણે બોટ પાસે જઈને તમને બતાવ્યું કેવી બોટ છે અને કેવો એ ધંધો કરે, તો બધું બતાવીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ. તો મિત્રો, આપણે છે ને બોટ જોવા મળી ગઈ છે. જો તમે, દરિયામાં આવી રીતે કંઈક કામ કરે છે. મિત્રો, તમે જોવો, તમે આવી રીતે કંઈક ખોલો મુકાવી રહ્યા છે. તો તમે આમાં કેટલા હાથ તો મેમ્બરો છે. તો તમે, કવડી મોટી બોટ છે અને આવડા છે ને આ બધું એ કઈ એને તણ અને એવું બધું મૂક્યું છે ને, તો કલાની મસ્ત મસ્ત ઉડી રહ્યું છે. બાકી જો તમે, શાક પકડવા હાટુ આવું કંઈક કરે છે. મિત્રો, એક જો તમે રાયડી મુકાવી ધોળી કલરની. જો તો ફાઇનલી હમણાં છે ને ખોલા મુકાવી રહ્યા છે આવડા લોકો. આવડા છે જાફરાબાદના માછીમારો, કેમ કે મચ્છી મારવા માટે આવેલા છે.
એપલ ના ફોનમાં તો
એટલે મિત્રો, હવે જઈએ છીએ આપણે બીજી બોટે, કેમ કે આપણે કઈ ખાવાનું આપ્યું નથી, કેમ કે આવડા હજી બંદરમાંથી આવ્યા એટલે કઈ ખાવાનું હોય નહીં ને. એટલે તમે પક્ષી કેમ ઉડે? બાકી જોરદાર બતકું છે મિત્રો, આને બતકું કહેવાય ને કલાઈ કહેવાય. આવડે આ બોટ વાળા પાસે છે ને ઈ ખાવાનું ખાવાનું નાખે ને તો ઈવડે છે ને ખાવા આવેલા છે. આવડા છે ને આવડા ખાવા આવેલા છે માછલા. મિત્રો, અત્યારે જઈ રહી છે આપણી બોટ, આપણી બીજી બોટ હે.
આ હાલી આવે આપણે હારો હાલી આવે.
જો તમે, અહીંયા જઈએ છીએ હવે આપણે. આપણી હારવાર બોટ પકડી આવડે, જોવો તમે. ને અત્યારે આપણી પણ ટાર્ઝન હાલી રહી છે, જોવો તમે. આપણે બોટ ની આગળ થઈ ગયા. બોલો મિત્રો, આપણું મશીન કેવું છે? એન્જિન એટલે જોરદાર, કાંઈ ન ઘટે. બાકી જોવો તમે. ને મિત્રો, આપણે કુરજીભાઈ છે ને હમણાં આવ્યા છે, કેમ કે આ છે રવિવાર એટલે આવ્યા છે. ને બાકી જોવો તમે, ટાર્ઝન કેમ હાલે? બાકી જોવો, જોરદાર હાલો, કાંઈ ન ઘટે. જોવો તમે, નેક્સ્ટ લેવલ. ભાઈ સાહેબ, કેવી બોટ હાલે મિત્રો, તમે જોવો કેવી જોવાની પણ કેવી મજા આવે છે ને. એવડે છે ને અહીંયા ખોલો બાંધવા આવ્યા છે, કેમ કે આવડા છે ને ત્રણ ચાર ખોલા મુકાય. આપણે શાક કેટલો ખબર છે? ભરપૂર શાક આવે. બોલો મિત્રો.
ફાઇનલી છે ને આપણે ભોગવા આવી જશે આ બોટની પાસે. તો તમે હમણાં થોડીક વારમાં આપણે ભોગી જવું અહીંયા. તો પછી છે કે ના જઈને આપણે થોડુંક ખાવાનું માગવાનું છે, કેમ કે ફેમિલી આપણી પાસે સવારનું હજી કાંઈ ખાધું નથી ને ખાવાનું કાંઈ છે નથી નથી ને એટલે આપણે ખાવાનું માગવાનું છે. તો ખાવાનું હું આપી તમને પછી બતાવીશું, તો આ વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, એટલું કંઈક શાક આપ્યું છે ખાવા માટે. તો તમે આ મગરા અને પાપલેટ અને જીબડી ને બગા ને આ છે કૂત. ને તો તમે એટલું કંઈક શાક આપ્યું મિત્રો. જો તમે કેવું કેવું ખાવાનું આવ્યું આપ્યું બોલો, આવું તો એને ખાવાનું આવે. મિત્રો, અત્યારે એ છે ને અત્યારે હોલ મુકાવી રહ્યો છે એના. ફાઇનલી છે ને આપણે મચ્છી હારી કરવા માંડ્યા છે, કેમ કે આપણે જમવાનું બનાવવાનું છે. આપણે સવારનો હજી નાસ્તો પણ બાકી છે, એટલે આપણે ડાયરેક્ટ બપોર થઈ જાય છે ને ડાયરેક્ટ જમવાનું જ બનાવી નાખી. ફાઇનલ છે ને આવી રીતે કંઈક મચ્છી હારી કરવાનું હોય અને બે પાપલેટ તો હારી કરી નાખી દો. ફાઇનલી છે ને આવી કંઈક મચ્છી આપીને આપણે અત્યારે એનું કટિંગ ચાલુ છે. જોવો તમે, ફાઇનલી છે ને હજી એનો ખોલાની એવું બધું બાંધી રહ્યા છે. આપણે છે ને એને ખોલા નાડા હારે આપણે આપણો મસબો છે ને બાંધી દીધો, કેમ કે પાણી લાગી જાય એટલે આપણે છે ને કાંઠે નથી જવું, એને બાંધી દીધો છે. ખાવાનું સારું થાય છે, બોટવાળાએ ખાવાનું આપ્યું ને એ આપણે સારું કરીને આગળ બનાવવાનું છે. જો તમે મિત્રો, હાવ થોડુંક એવું શાક આવ્યું આપ્યું બોલો, એને તો કેટલું કેટલું શાક આવતું હોય તો હાવ થોડું કેટલું આપ્યું બોલો. આપણે છે ને હમણાં પાછા થોડીક વાર છે કે તે આપણે લોકોએ હાથ કર્યો કે હાલો તમને ઝીંગા આપીએ, તો આપણે છે ને ઝીંગા આપ્યા. ફાઇનલી મિત્રો આપણને આવા કંઈક ઝીંગા આપ્યા છે ખાવા માટે. હવે આને આવશે ને ખાવાના છે. મિત્રો, આપણા બોટ વાળાને આપણે બાય બાય કીધી દીધું છે ને હવે જઈએ આપણે કાંઠે. ને આપણે છે ને આ ઝીંગા હારું કરવાનું ચાલુ છે. જોવો તમે કેવા મસ્ત મસ્ત ભાઈ ઝીંગા છે. અને પેલા તો મિત્રો એટલું કાંઈક શાક આવ્યું, એટલું તો અમારે કુરજીભાઈ એકલાને ખાવા દો તો આપણે એટલા પછી બનાવીને કરવું હું એ માટે છે ને આપણે ઝીંગા આપી દીધા. જો કેવા મસ્ત ઝીંગા છે, લાલ લાલ. જો તો ચાલો હવે આને છે ને આપણે ખારા કરી નાખીએ.
પૂરા આમ તો એટલું કાઢો.
આવી રીતે કંઈક ખારા કરી નાખીએ. આપણે ટાર્ઝન હાલી રહી છે.
આમ તૂટે તો સારું એમ.
ફાઇનલી અત્યારે છે ને આપણું જમવાનું બની રહ્યું છે. આપણે છે ને બોટવાળા હોંડિયા પછી હોંડિયાનું જમવાનું બનાવવાનું છે. આ છે ને મસ્ત મસ્ત જો તમે બની રહ્યું છે, હમણાં જમવાનું બની જાય. આવા કંઈક હોંડિયા આપ્યા છે બોટવાળાએ. પેલા છે ને મિત્રો હાવ થોડુંક એટલું શાક આપ્યું, પછી પાછા માગવા જાય ને કે અમારે એટલું શાક ન થાય એમ, તે કંઈક આવે એટલા કંઈક હોંડિયા આપ્યા. જુઓ તમે છે ને, જુઓ તમે મરચું પાકી રહ્યું. ફાઇનલી છે ને શાક બાક બધું બની ગયું છે ને આપણે પાણા કરવાનું ચાલુ છે. જુઓ તમે, તો તમે મસ્ત મસ્ત ભાઈ હોંડિયા છે.
તો અત્યારે રાતના ત્રણ વાગી ગયા છે ને અમારા માણસો છે ને શાક કઢવી રહ્યા છે. હવે આપણે પાસે બોટ વાળા પાસે માંગી માંગી નહીં ખાવું પડે, કેમ કે આપણે માછલા આવી ગયા છે ઘણા બધા. તો તમને હમણાં માછલા બતાવ્યું. જો આવડા માછલા કાઢી રહ્યા છે, જો તમે. અને ટાઈટ ના બધા છે ને જર્સી ને એવું બધું પહેરી લીધું, કેમ કે ટાઈટ ન હોય ને એમ. જો તમે પાલવો વાટી રહ્યા છે. મિત્રો, આવું કંઈક માછલું આવ્યું છે, જો તમે રાતનું કેમ જોરદાર જીવતે જીવતું માછલું આવ્યું છે ભાઈ. અને આને છે ને બરાબર કલર છે, જો તમે. અને હજી એક આવું છે એ પણ તમને બતાવ્યું, બે એક હારે રાખીને તમને બતાવ્યું. આવું કંઈક એનું મોઢું છે, જોવો તમે કેમ છે બાકી. આ મિત્રો સ્પેશિયલ એને રાતનું માછલું છે, જુઓ મિત્રો. આ છે બે બે માછલા, જો તમે અહીં જોઈ શકો, આવા બે કંઈક માછલા આવ્યા છે નવીન કલરના. અને આ છે કંઈક બાંગડી જેવું, જોવો તમે. આવા કંઈક બે માછલા છે. અને આવડા છે ને માલ શોટિંગ કરી રહ્યા છે. આ માલ બધે છે ને ખોલીમાં ભરે છે, કેમ કે આપણે માલને નાખો છે બરફમાં એટલે બગડે નહીં ને એમ. થોડુંક એવું પરસણ ને એવું બધું આવ્યું છે, ભરી રહ્યા છે. હા, એ તો તમે આપણે માછલા અલગ લઈ લીધા હો ભાઈ, જીવતે જીવતા હે, જોવો તમે, બે બે જીવતા હે, તમે જોઈ શકો. તો મિત્રો, આપણે બીજી બોટ એક હવારના પોરમાં પણ જોવા મળી ગઈ છે, જોવો તમે. અહીંયા કંઈક પોલા બોલા બાંધીને બેઠા હોય એવું લાગે છે ઈ. તમે જોઈ શકો. નહીં, એક બોટ અહીંયા પણ છે, જોવો તમે, અને એક બોટ અહીંયા છે. તો મિત્રો તમે જોવો, ઓલા સૌજીની બધા છે ને ના જોવા જાય છે, આવડા શું કરી રહ્યા છે. આવડા છે ને આવા કંઈક રાયડી ને એવું બધું મુકાવી લેવું છે, જોવો તમે. અને આવડા છે ને કંઈક કામ કરી રહ્યા છે, શું કરે છે કઈ ખબર નથી, આપણે ના જાય પછી ખબર પડે. આગળ નાડા છે. મિત્રો, આવડા છે ને અહીં ખોલા બાંધીને બેઠા છે, કેમ કે આવડા છે ને એક પાણી લેવાના છે વીણા, હારમાં તો જતા રહે. તો મિત્રો, અહીંયા છે ને એક આટાની બે બોટો ભેગું થઈ ગયું છે ને હવે જાય છે આપણે ઘરે, કેમ કે આપણે જવું છે ઘરે, કેમ કે આપણે થઈ ગયું છે મોડું ને ઓલા બધા આગળ હાલ્યા જાય છે, જોવો તમે. અને આ બોટ વાળા છે ને અહીં બે આવી ગયા છે, તમે જોઈ શકો ને. હવે જાય છે આપણે ઘરે, તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો છે ને આપણે બંદરમાં પહોંચી ગયા છીએ અને બે ઓડી અહીંયા છે ને એક અહીંયા છે ને એક તો ફાઇનલ આ છે, તો તમને બધાને ખબર જ છે. ફાઇનલી આપણે છે ને બંદરમાં આવી ગયા છીએ. છે ને કાંઠે છે ને ઉતરી રહ્યું છે, તમને દેખાતું છે અહીં લીધો તમે બધા લેવા પણ આવી ગયા છે ને. બધે કોલ્ડ રૂમમાં માલ એવું બધું કઢવી રહ્યા છે, કેમ કે હમણાં લઈ જવાનું છે કાંઠે અને કાંઠે જઈને પાછું શોટિંગ કરીને પાછો દેવાનો છે જથ્થાબંધમાં માલ. તો મિત્રો, અત્યારે આપણે નાસ્તો બાસ્તો કરીને આપણે વયા છીએ ઘરે. અને જો તમે આપણી બોટો અહીંયા પડ્યું છે અને મસ્ત મસ્ત ભાઈ મોજા આવી રહ્યા છે અને એક બોટ ભાઈ છે ને દરિયામાં વીજી છે, જોવો તમે.
અને હજી ત્રણ બોટો અહીંયા ફાઇનલી પડ્યું છે. મિત્રો, બોટવાળા હોંડી આપીને ખાવાની છે ને ફૂલે ફૂલ મજા આવી ગઈ છે. તમને પણ મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વીડિયો અને નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.